નમસ્કાર, kankarejથી એક મહત્વના સમાચાર. kankarej તાલુકાની એથલેટિક્સ સ્પર્ધામાં શ્રી ogadvidyamandir Thara જનરલ ચેમ્પિયન બન્યું. પ્રાપ્ત વિગતો અનુસાર kankarej તાલુકાની એથલેટિક્સ સ્પર્ધામાં શ્રી ogadvidyamandir થરાના મેદાનમાં યોજાઈ હતી. આ સ્પર્ધા પર તાલુકાના ખેલાડીઓએ ભાગ લીધો હતો. ખૂબ જ સારા વાતાવરણમાં ખેલદિલીપૂર્વક સ્પર્ધાનું આયોજન તાલુકાના કન્વીનર બીડી પટેલના નિર્દેશન નીચે કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં સર્વે વ્યાયામ શિક્ષકોએ ખૂબ જ મહેનત કરી તાલુકાના શ્રેષ્ઠ ખેલાડીઓને લાવી ઉત્કૃષ્ટ સ્પર્ધા કરી. શાળા નંબર બે ભાવનગર પ્રાથમિક શાળા, અદગામ પ્રાથમિક શાળા, વીઆર કોલેજના આચાર્ય, ખોડા હાઈસ્કૂલના વ્યાયામ સાથે જોડાયેલા મિત્રોએ ખૂબ જ મહેનત કરી સ્પર્ધાને સફળ બનાવવા ઉમદા કામગીરી કરી. આ સ્પર્ધામાં તાલુકા કક્ષાએ શ્રી ogadvidyamandir Thara જનરલ ચેમ્પિયન બન્યું હતું. બીજા નંબરે કુમકુમ મંગલ મંદિર વિદ્યાલય ઊણ, જ્યારે ત્રીજા નંબરે મોડેલ scool રતનપુર વિજેતા બની. પહેલીવાર તાલુકામાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબરની વિજેતા સ્કૂલોને સદારામ સ્પોર્ટ્સના માલિક તરફથી ટ્રોફી એનાયત કરવામાં આવી હતી. Reporter Alpesh Goswami, Kankrej.